તો ભાઈ ફાઇનલી ભાઈ આ મેં વ્લોગ ચાલુ કર્યો છે. આના અંદર મિત્રો વાત કરતા ભાઈ મેહુલભાઈ, મિસ્ટર મેહુલભાઈ ગુજરાતીની વ્લોગની ચેનલ છે, પરંતુ મિત્રો ભાઈ ફાઇનલી ભાઈ તમારા ભાઈ આ વ્લોગ ચાલુ કર્યો છે. તો ભાઈની ફાઇનલી ભાઈ આ તમારા ચેનલનો માલિકને મળો મેહુલભાઈ, જે પોતે મિત્રો વાત કરતા ચેનલના માલિક છે ને ભાઈ વ્લોગ ચાલુ કરતા હોય છે.
હા,
પરંતુ મિત્રો વાત કરીએ તો આ વખતે મેહુલભાઈએ કહ્યું મને કે ભાઈ તમે ચાલુ કરો. તો ફાઇનલી ભાઈ અમે
પણ કેવું જ પડે મારે, કેમ કે મારથી મોટા યુટ્યુબર છે, બરોબર?
એવું નથી ભાઈ, પરંતુ મિત્રો વાત કરીએ તો આજે અમે આવ્યા છીએ Bhaguda 29મો પાટોત્સવ, જેની અંદર મિત્રો વાત કરીએ તો તમને ભાઈ આ વ્લોગની અંદર ફૂલ મજા આવવાની છે.
હા,
તમે જોઈ શકો છો કે કેવી રીતે ભાઈ ડેકોરેશન પણ કરવામાં આવ્યું છે.
તમે જોઈ શકો છો અહીંયા જે ડુંગર ઉપર મંદિર જે છે ને તેનો નજારો, આ વખતે કેવું ડેકોરેશન થી લાઇટિંગ કરવામાં આવેલું છે, તમે જોઈ શકો છો, બરોબર? તો ગાઈઝ, આપણે ફાઇનલી એન્ટર થઈ રહ્યા છીએ હવે મા મોગલમાના આંગણામાં, તમે જોઈ શકો છો. અને અહીંયા સામે જે છે એ પ્રોગ્રામ ચાલુ છે, તમે જોઈ શકો છો. હવે અહીંનું તમને બધું ઓલ વ્યૂ બતાવું, બરોબર? તો ગાઈઝ, ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે જ્યાં ગ્રાઉન્ડ છે એ મોટું પ્રોગ્રામનું, ત્યાં પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો જે પાછળ જે છે એ પ્રોગ્રામનો સ્ટેજ બનાવવામાં આવેલો છે, ત્યાં પ્રોગ્રામ ચાલુ છે, તમે જોઈ શકો છો. હા, હું તમને બેક કેમેરો કરીને બતાવી દઉં, બરોબર? અહીંયા પબ્લિક કેટલું છે એ તમે જોઈ શકો છો. એક મિનિટ, જોઈ શકો છો તમે અહીંયા પબ્લિક કેટલું છે, તમે જોઈ શકો છો. હું બેક કેમેરો કરીને તમને બતાવી દઉં. ગાઈસ, તમે જોઈ શકો છો અહીંયા જે છે એ સ્ટેજ બનાવવામાં આવેલું છે, અહીંયા પ્રોગ્રામ ચાલુ છે. હા, અહીંયા જોઈ શકો છો એ અમુક મિત્રો અહીંયા નાચી રહ્યા છે, તમે જોઈ શકો છો. અને ગાઈઝ, આની સાથે આપણને મળી ગયા છે વિનુભાઈ ડાન્સર, જે જોઈ શકો છો. કઈ દો જય માતાજી.
જય માતાજી મિત્રો, હું છું વિનુ ડાન્સર. તો આપ Bhagudaમાં આવી ગયા છે આપણે ચાહકો. આ ભાઈની ચેનલ છે, તો સબસ્ક્રાઇબ કરો, ફોલો કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
Mr. Mehul Gujarati vlogs મારી ચેનલ છે, Mr. Mehul Gujarati vlog.
Mister Mehul Gujarati vlog આ ભાઈની ચેનલ છે, તો ફોલો કરો.
હા, સબસ્ક્રાઇબ કરો. Thank you Vinubhai, thank you so much. Okay, તો વિનુભાઈ ફાઇનલી તમે જોઈ શકો છો. અને જે છે એ બધો નજારો તમે જોઈ શકો છો. તો ગાઈઝ, અમે સ્ટેજની નજીક પહોંચી ગયા છીએ, તો તમને તેમનું પાછળનું લુક બતાવી દો. એક મિનિટ, બેક કેમેરો કરીને બતાવી દઉં તમને. અહીંયા સ્ટેજ છે ગાઈઝ, અને પબ્લિક તમે જોઈ શકો છો. તમે આ કેવડું મોટું ગ્રાઉન્ડ હશે તમે જોઈ શકો છો.
ગાઈઝ, અહીંયા એમ્બ્યુલન્સની પણ સુવિધા રાખવામાં આવે છે, કેમ કે આટલી બધી ભીડમાં તો કોને ખબર કોને શું થઈ જાય, બરોબર? તો એની સારવાર માટે રાખવામાં આવે છે. તમે જોઈ શકો છો પબ્લિકનો નજારો, તમે જોઈ શકો છો ગાઈઝ, કેટલી પબ્લિક છે એમ, બરોબર? અને ફાઇનલી ગાઈઝ, કીર્તિદાન ગઢવીની એન્ટ્રી થઈ ચૂકી છે. તમે જોઈ શકો છો, કીર્તિદાન ગઢવીની એન્ટ્રી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો ગાઈઝ, પબ્લિક તમે જોઈ શકો છો અને હવે અમે જઈ રહ્યા છીએ મંદિરની અંદર દર્શન કરવામાં, મોગલમાના દર્શન કરવા જઈ રહ્યા છીએ. તો ત્યાં અંદર કેમેરો તો એલાઉડ નથી, પણ જેમ તેમ કરીને જેવું તેવું શૂટ મારા ખ્યાલથી કરીશ. પણ હા, અહીંયા હમણાં પછી જઈએ.
ઉપર જવું છે, માણસો જોવે.
હા, પબ્લિક તો અહીંયા ગજબનું બેઠું છે. તો અંદર અમે જઈએ, દર્શન માતાજીના કરી લઈએ, પછી આવીને બહાર આવીને તમને ફરીથી ઓલ વ્યૂ કરાવું અને જે ઉપર મંદિર બતાવે ને તેનો નજારો જોયા જેવો છે. ત્યાં જઈને હું તમને બધું બતાવું, બરોબર? બરોબર. તો હવે હું જઈ રહ્યો છું અંદર, મેં મંદિરની અંદર એન્ટર થવાનું છે આપણે, તો દર્શન કરી લઈએ, બરોબર? પહેલાં જો શૂટ કરવા દે તો કરીશ, બરોબર? નહીંતર પછી બન્યા રહો વિડીયોમાં. જોઈ શકો છો તમે કે કેટલું અપડેટ થઈ ગયું છે. જેમ કે પહેલાં પ્રોગ્રામમાં આવ્યા ત્યારે અહીંયા કંઈ એક પણ દુકાન નથી, અત્યારે આ જે છે એ દુકાનો બની ગઈ છે. તમે જોઈ શકો છો, અપડેટ થઈ ગયું છે, જોઈ શકો છો તમે. અને પબ્લિકનો નજારો પણ જોઈ શકો છો તમે, કેટલું પબ્લિક છે એમ. એ વિજયભાઈ ક્યાં છે? અરે રેજો મોટા ભાઈ. જોઈ શકો છો તમે પબ્લિક. હવે જઈએ છીએ અંદર, એન્ટર થઈને જ્યાં ત્યાં થોડુંક તમને શૂટ બતાવીશ, બરોબર? કેમ કે અંદર તો કેમેરો એલાઉડ નથી, બરોબર? અહીં તો ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે, જ્યાં ગેટની અંદર એન્ટર થવાનું છે ત્યાં પહોંચી ગયા છીએ. પણ અંદર શૂટ કરવા દે કે નહીં કોને ખબર. તો અહીંથી તો અમને જેવું તેવું તો હું લુક બતાવી શકું છું, બરોબર? અહીંયાનો નજારો આવો કંઈક છે, તમે જોઈ શકો છો. તો ચાલો આગળ વધીએ હવે. ચલો, જ્યાં સુધી શૂટિંગ ચાલુ રાખવા દે કેમેરો ત્યાં સુધી હું રાખીશ, બરોબર? તમે જોઈ શકો છો. હવે જઈએ અંદર, તમને બેક લુક બતાવી દઉં, તમે જોઈ શકો છો. આ ગેટનું લુક છે અંદરનું, જોઈ શકો છો, અંદરનો નજારો છે. ચાલો તો અંદર હવે જઈએ. અહીંયા ગાઈઝ ઘણું અપડેટ થઈ ચૂક્યું છે, જેમ કે એક વર્ષ થઈ ગયું મારે અહીંયા આવવાનું, તો અપડેટ તો ઘણું બધું થઈ ગયું છે, તમે જોઈ શકો છો.
અને ગાઈઝ, કમનસીબે હું તમને અંદરના જે દર્શન કરાવવાનો છું એ નહીં કરાવી શકું, કેમ કે અંદર કેમેરો એલાઉડ નથી, બરોબર? તેમ છતાંય જો મોકો મળે તો હું શૂટ કરીશ, બરોબર? નહીંતર આપણે કાંઈ ઓલું નથી કરવું, બરોબર? ગેરકાનૂની પગલાં કાંઈ નથી લેવાના થતા. તમે જોઈ શકો છો અહીંયા ગાઈઝ કેટલું પબ્લિક છે, બહાર ભીડ જે છે એ તમે જોઈ શકો છો. હું તમને બેક કરીને બતાવી દઉં. અને અહીંયા લોકો ઘણા ફોટા લે છે, તમે જોઈ શકો, સેલ્ફી લેવા માટે. આ જે જગ્યા છે ને, સોશિયલ મીડિયામાં સૌથી વધુ તમને અહીંના ફોટા તમને જોવા મળશે, એવું તમને બતાવી દઉં, બરોબર ને? અહીંયા અમારા લુખા ઊભા છે, તમે જોઈ શકો છો. આ ગેંગ છે કે લુખી ગેંગ છે, હા, જોઈ શકો છો. જો આ જે આ લખેલું જે છે ને એ સોશિયલ મીડિયામાં સૌથી વધુ તમને ત્યાંના ફોટા જોવા મળતા હોય છે, કેમ કે અહીંયા લોકો સૌથી વધારે ફોટા લે છે, બરોબર? સેલ્ફીઓ લે છે. આ ઈ લોકેશન છે, બરોબર? તો તમે જોઈ શકો છો. અને આ બધા લુખાઓ અહીંયા અમારી પહેલા પહોંચી ગયેલા, આ લુખાઓ એમ છે, બરોબર? ચાલો હવે અંદર જો શૂટ કરવા દે તો કરવી, બરોબર? ત્યાં સુધી બન્યા રહો વિડીયો. જોઈ શકો છો અહીંયા સુધી હું શૂટિંગ કરી શક્યો છું અને હજુ આગળ કેટલા સુધી ચાલવા દે છે, કેમ કે અહીંયા લોકો સેલ્ફી પણ લઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. તો આગળ ક્યાં સુધી મારા હાથમાં ફોન રહે છે, ક્યાં સુધી કેમેરો ઓન રહે છે, આ અંદરનો લુક છે, તમે જોઈ શકો છો ગાઈસ. હવે અહીંયા એક બહાર મંદિર છે, સંગે મોંગલ કરીને લખેલું છે, તમે જોઈ શકો છો. તો અહીંયાના હું તમને દર્શન કરાવી શકું છું, તમે જોઈ શકો છો. અને આ જે છે નજારો છે એ મંદિરની બહારના ગ્રાઉન્ડનો નજારો છે, તમે જોઈ શકો છો. એકદમ ક્લિયરલી કેટલું પબ્લિક મંદિરની અંદર છે તમે જોઈ શકો છો, અને બહાર એટલું પણ છે, જોઈ શકો છો તમે. અને અહીંયા એક સ્ક્રીન પણ મૂકવામાં આવેલી છે, તમે જોઈ શકો છો પાછળ, ત્યાં લોકો અહીં અંદર બેઠીને પણ જોઈ શકે છે, તમે જોઈ શકો છો. એક સ્ક્રીન મૂકવામાં આવેલી છે અહીંયા બહાર મંદિરની બહારના ગ્રાઉન્ડમાં, બરોબર? જેનાથી પબ્લિક અહીંયા પણ જોઈ શકે શાંતિથી, બરોબર? તો આવી સુવિધા છે. અને આ લાઇટિંગનું કામ જો તમે, મને એ બેસ્ટ કામ લાગ્યું, જે લાઇટિંગનું કામ છે એ મને જોરદાર લાગ્યું આમ, એટલે મને પસંદ આવ્યું એમ, એવું બધું છે, તમે જોઈ શકો છો, બરોબર? અને યાર પ્લીઝ ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરીને ઓલ નોટિફિકેશન પ્રેસ કરી દેજો, જેનાથી આવા નવા ધાર્મિક સ્થળોના વિડીયો હું તમારી સમક્ષ લાવતો રહીશ, બરોબર? અને વિડીયોમાં બન્યા રહો આગળ, હજુ હું તમને બતાવીશ, બરોબર? ગાઈઝ હવે જઈ રહ્યા છીએ બહાર અને હવે જઈશું અમે જે ઉપર ડુંગર ઉપર જે મંદિર જે છે ને તેનો નજારો હું તમને બતાવીશ. હવે જઈ રહ્યા છીએ બહાર, બરોબર? તમને તેનો નજારો અમે બતાવશું, બરોબર? તો એ નજારો જો હોય તો વિડીયોમાં બન્યા રહેજો, બરોબર? જઈએ છીએ હવે બહાર, જે પેલા ધાર ઉપર ડુંગર ઉપર મંદિર જે છે તેનો નજારો કંઈક અલગ જ છે ગાઈઝ, બરોબર? હું તમને તેના દર્શન કરાવું, તો બન્યા રહેજો વિડીયોમાં, બરોબર?
યાર આટલો કેમેરો ઓન રાખવો દીધો સારી વાત છે, નહીંતર અહીંયા કેમેરો તો એલાઉડ જ નથી બિલકુલ. કેમેરાની બિલકુલ ખાસ કરીને મનાય છે, પરંતુ અહીંયા ઘણા લોકો સેલ્ફીઓ લે છે વગેરે છે, એટલે નહીંતર મારે કંઈ વિડીયો શૂટ કરવાનો ન હતો, બરોબર? જોઈ શકો છો હવે ગેટની બહાર નીકળી ગયા છીએ. હવે બૂટ પહેરીને હવે જતા રહીશું ઉપર. જે ધાર ઉપર મંદિર છે ને તેનો નજારો હું તમને બતાવીશ, બરોબર? તો ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. અને ગાઈઝ, તમે આ જે દુકાનો જોઈ રહ્યા છો તે દુકાનો 24 કલાક માટે ચાલુ રહે છે. જી હા ગાઈઝ, 24 કલાક માટે ચાલુ રહે છે. અહીંયા પછી લોકો અહીંયા નથી રહેતા, પણ જે લોકોને મીઠાઈ પ્રસાદી વગેરે વગેરે લેવું હોય તો તેના પૈસા એ અહીંયા મૂકી દે છે અને વસ્તુ લઈ લે છે. એ છે આ મોગલમાનો ચમત્કાર, બરોબર? અહીંયાની દુકાનો 24 કલાક ચાલુ રહે છે, બરોબર? તો ગાઈઝ હવે મંદિરની બહાર તો નીકળી ગયા છીએ અને હવે જ્યાં જવાનું છે એ હું તમને કહી દઉં કે સામે જે ઉપર મંદિર જે છે ને ત્યાંનો ગાઈઝ નજારો બહુ ખૂબ સુંદર છે, આમ બહુ મસ્તનો છે.
અરુડીતણું અને ધન ધન દેવા દાંત લેવાના હેવા નહીં તને ધન ધન સોનલ માતની સોનલ ચેતનાના રૂડા આશીર્વાદ લઈ મઢડાથી પૂજ્ય ગિરીશ આપા પધાર્યા છે. ત્યારે આપણે સૌ સોનબાઈ માના જય ઘોષાથી બોલીએ સોનલ માતની.
તે જોવા માટે વિડીયોમાં બન્યા રહો. તો હું જઈ રહ્યો છું અને તે હું ત્યાંનો નજારો તમને બતાવું, બરોબર? તમે જોઈ શકો છો.
મઢડાથી પધારેલા પૂજ્ય
તો ગાઈઝ જઈ રહ્યા છીએ જે ડુંગર ઉપર મંદિર છે ને ત્યાંનો નજારો બતાવવા તમને જઈ રહ્યા છીએ, તો વિડીયોમાં બન્યા રહો, બરોબર? ઉપર શું છે એ હું તમને બતાવવાનો છું, તો મજા આવે એવું લોકેશન છે ગાઈઝ, તો બરોબર બન્યા રહેજો વિડીયોમાં. આ જોઈ શકો છો અહીંયાથી ઉપર ચડવાનું રહેશે આપણે, તો ઉપર જઈને હું તમને બધો નજારો બતાવું, બરોબર? ઉપર ચડીને તમને બધો નજારો બતાવી દઉં, ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. તો ગાઈઝ આ વખતે જે ડુંગર ઉપર જે છે એ યજ્ઞશાળા બનાવવામાં આવેલી છે, તમે જોઈ શકો છો. તો હું અંદરનો નજારો તમને બતાવું, કંઈક આ રીતના છે, તો હું તમને બેક કેમેરો કરીને બતાવી દઉં, બરોબર? જોઈ શકો છો તમે આ રીતના કંઈક યજ્ઞશાળા બનાવવામાં આવેલી છે. અહીંયા જ્યાં યજ્ઞ કરવામાં આવે છે તમે જોઈ શકો છો, જ્યાં તમારી નજર પહોંચે ને ત્યાં આ યજ્ઞ બનાવવામાં આવેલું છે. યજ્ઞ વિધિ કરવા માટેની બધી વસ્તુ જોઈ શકો છો તમે, અને અંદર પણ જવાય છે ગાઈઝ. હા, તો ચાલો અંદર જઈને તમને દર્શન કરાવું. તો ગાઈઝ અહીંયાથી ઉપર જવાનું રહેશે આપણે, જે ઉપર મંદિર છે ત્યાં સુધી જવા માટે આટલા પગા આપણે પાસ કરવા પડશે, બરોબર? આ પગથિયા જે છે એ પાર કરી લો એટલે તમે ઉપર સુધી પહોંચી જાઓ, બરોબર? હા, હવે ઉપરથી જે નીચેનો જે નજારો છે એ હું તમને બતાવીશ, ત્યાં સુધી બન્યા રહો. ફાઇનલી ગાઈઝ હું ડુંગર ઉપર આવી ગયો છું, તો તમે ઉપરથી ઉપરનો નજારો તમે જોઈ શકો છો. અને અહીંયા અપડેટ કરવામાં આવ્યું છે જે છે આ બે મૂર્તિ, અને હું તમને સામે જઈને બતાવી દઉં, બરોબર? તમે જોઈ શકો છો. એક મિનિટ હો, હું આગળ જઈને તમને બતાવી દઉં. જોઈ શકો છો ઉપરનો નજારો છે.
કેમેરો એલાઉડ નથી, સોરી. તો ગાઈઝ, અહીંયા કેમેરો એલાઉડ નથી એટલે આપણે બીજું તમને નેક્સ્ટ બતાવું, બરોબર? Sorry sorry sorry. આ જે નજારો જે છે એ પર્વતની ઉપરથી નીચેનો નજારો છે. અહીંયા જે છે એ સ્ટેજ છે ને પ્રોગ્રામ ત્યાં ચાલુ છે ને આ જે છે એ મોગલમાનું મંદિર છે, અહીંયા તમે જોઈ શકો છો. તો આ ડુંગરની ઉપરથી નીચેનો નજારો છે, કંઈક આ રીતના બતાય છે. અને જે પાછળ જે ટપકા ટપકા જે લાઇટો જે છે એ પવનચક્કીઓની લાઇટો છે, તમે જોઈ શકો છો. અને ઉપર લેઝર એકદમ શો કરી રહી છે આપણી ઉપર, તમે જોઈ શકો છો લેઝર લાઇટ. અને અહીંયા ડેકોરેશન કરવામાં આવ્યું છે બહુ જોરદાર, એકદમ ગ્રીન ગ્રીન લાગે છે, તમે જોઈ શકો છો. તો આ નજારો જે છે એ ઉપરથી નીચેનો નજારો છે, બરોબર? તમે જોઈ શકો છો અહીંયા લાઇટ શો કરવામાં આવ્યો છે, તમે જોઈ શકો છો.
જય મોગલમાં, જય મોગલમાં, જય મોગલમાં મછરાળી શ્રી જય મોગલમાં મછરાળી.
મોબાઈલની ફ્લેશ લાઇટ ઓન કરીને લાઇટ શો કરવામાં આવ્યો છે, તમે પાછળ જોઈ શકો છો.
શરીર સુખ સંપત્તિ વિવિધ વરદાની વિખ્યાત.
આ લાઇટ શો છે, તમે જોઈ શકો છો.
હાથ ઊંચા કરીને બોલે, શરીર સુખ સંપત્તિ વિવિધ વરદાની વિખ્યાત, વાર વાર વંદન કરું. જય જય મોગલ માં, જય જય મોગલ માં, જય જય મોગલ માં.
આ પાછળનું જ લઉં છું, આવે છે પાછળ.
બોલજો બધા, અદો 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 ઉદો ઉદો ઉદો.
પાછળ જો ગાઈસ, પાછળ એ જે છે ને ફ્લેશ લાઇટ ચાલુ કરવામાં આવેલી છે, તમે જોઈ શકો છો.
મોગલ માતની, સનાતન ધર્મની, ભારત માતા કી.
ફ્લેશ લાઇટ ચાલુ કરવામાં આવેલી છે, લાઇટ શો કરવામાં આવેલો છે, તમે જોઈ શકો છો. બધા પબ્લિકે ફ્લેશ લાઇટ ઓન કરેલી છે, તમે જોઈ શકો છો.
નમઃ પાર્વતી પતે, હર હર
મહાદેવ.
સૌને સૌના આભાર સાથે કેટલીક પ્રાર્થના કલાકાર મિત્રોને કે જે લોકો આજે અહીંયા.